નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. બગોદરા ટોલ નાકા પાસેથી બગોદરા પોલીસે એકસો બે કિલો ગાંજા અને ટ્રક સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. બગોદરા પોલીસે આપેલી માહિતી અનુસાર બગોદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જી કે ચાવડાએ અલગ અલગ ટીમો બનાવી બગોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરેલ, જેના ભાગરૂપે તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ બગોદરા ટોલ ટેક્સ નજીક હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈની ટીમ સાંજના છ વાગે વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન એક શંકાસ્પદ truck number G J twelve B X five two five ટુને check કરતા તેમાં ગાંજો હોવાનું જણાતા શ્રી વાગીશા જોશી, મદદનીશ પોલીસ અધિક્ષક, ધંધુકા વિભાગ, ધંધુકાએ જરૂરી કાર્યવાહી કરી ઓરિસ્સા રાજ્યમાંથી આ ગાંજો લાવી મોરબી ખાતે લઈ જવાતો કુલ એકસો બે પોઈન્ટ ચારસો સિત્તેર કિલોગ્રામ ગાંજો, જેની કુલ કિંમત રૂપિયા દસ લાખ ચોવીસ હજાર સાતસો તથા ટ્રક સહિત કુલ રૂપિયા પચીસ લાખ ઓગણત્રીસ હજાર આઠસો વીસના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરી બગોદરા પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. આ કામગીરીમાં શ્રી વાગીશ જોશી, મદદનીશ પોલીસ અધિક્ષક, ધંધુકા વિભાગ, ધંધુકા, બગોદરા પોલીસ સ્ટેશનના P S I G K Chavda, probationary P S I K B Makwana, head constable Shaktisinh, Kishorbhai, Hiralben, police constable Maheshbhai, Dasharathbhai, Vishnubhai, Juvansinh, Dineshbhai તથા એસઓજી શાખાના કુલદીપસિંહ જોડાયા હતા. Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.